જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર કયું થઈ ગયું હે. જો ભીહું રાયડું દે હે. અમે બે જણા નેદવા આવી ગયા હે ને, અમે એટલું નેદી લીધું હે. બોલો કેટલા હોશિયાર હે. આજ બ્લોગ બનાવવામાં શરૂઆત કરવામાં સહેજ લેટ થઈ ગયું હે, મગજમાં નહોતું, ભૂલી ગઈ હતી એટલે. તો હવે હે ને અમે બે સાડા નવ વાગી ગયા હે. એમ તો નેદી અહીં થોડાક મોડા આવ્યા હતા નેદવાઈ, બધું કરીને આવી તો વાર જ લાગી જાય, બધે નાખી પાઈને ઘરનું કામકાજ બધું કમ્પ્લીટ કરીને. તો હવે ઉથલ મળીને પછી ચા પાણી પીવા જવાનું છે, તાર દસ વાગી જાય ફાઇનલ. આમાં બહુ ખડ નથી ને એટલે આમાં બહુ ખોટી ના થાય. જો આમ ફટાફટ જાય એવી રીતનું વડું વડું હોય લેતા જાય ને, જો બાકી ચોખ્ખું હાવ આવે. જો વડું વડું ખડ જો એટલું ને દઈ ગયું, મેં ચોખ્ખું થઈ ગયું હાવ. કોક કોક સોટું ખડનું હે એ વડું વડું છે, માથે જ દેખાય છે, સીધું કાપી જ લેવાનું હે. બાકી હેઠેથી તો પછી હુયા ઉસકી જાય માંડવીના. એટલે હાલો ફટાફટ ઉથલ મળી અને આવો જાય અને પછી બનાવી ચા. ગયા હે આજના ચાર અને આજ તો બપોર મોર થોડા થોડા સાટા છૂટી એવું હતું. અને વાહિંદા વાહિંદા કરવાના હે મારે, અને આ માલ પાવાનું ચાલુ કરે. પણ વાહિંદા મારે અહીંયા જ કરવાના હે ને, બાયણેથી જો એક લોહી હજી થવાનું હે. અને આમ હે બધાને લઈ આવવાના હે. નહીં દૂધ એટલે એક ભારી એકથી જેટલું જાજુ એવું ખડ હે, અને એક ભારી એક એટલે જે કરી આવે એટલે હવાર હાઈને બે નું થઈ જાય. આ મેડમ અમારે ખડ નથી ખાતા, એ વાઢેલ હોય કે નેદેલ હોય એને ડૂસો જ જોઈ. હાલો બેન, તમારું ઊભું થવાનું શું લેવું હે? કેવી મજાની બેઠી હે. બાકી પૂછડા ઉષા જ રાખે બધા, એ ખીચડે ને બધાને એક એક ધોકા લ્યા હાકું. ના હું તો વાહિંદા કરવા માંડું, મને કોઈ કરી નહીં દે બેન, માલ પાઈ દેશે, વાસિંદા કોઈ નહીં કરી આપે, કોઈ નહીં કરી દે મને વાહિંદા, કોઈ નહીં કરી દે. જે લંગડા હાલવા માંડ્યા, વાહિંદા નામ લીધું નહીં ભેગું.
હું લંગડો હાલું હોય તને ખબર છે કેમ હાલું છું એ તો.
હા એ તો મને ખબર હે, ઘૂંટીમાં હે ને ડણ પડ્યો ને ડણ પડ્યો એ પાઈકો છે.
હમ.
તો thank you માલ પાઈ દ્યો એટલે.
યા યા યા.
ઓકે હું વાહિંદા કરી લઈ, ન કરે તમને મેં એવી રીતનું કંઈક કઈ ગમે માંદા હાજા હોય ને કર્યા હોય ને તમે એ વાત અલગ છે. બાકી હું હાજી હોય ને મેં તમને કોઈ જ નથી કીધું, જૂઠું નહીં બોલવાનું.
હંટો હંટો.
તો તમારું ભાઈ હું ભીલી આ હું એ હું હતું એ હું હતું પાછું તું સાંભળ, તને હરમ નથી થતી કે મને ખીજાય એ તને ખબર છે ને? હટ વાહે હટ ને તું ભાઠા ખાઈ મારા હાથના હો. પાછી સમજુ કે એ મારી બધી વાતે માંડી લે, ડાયે કેવી પડે ગધડી ની ને. અને આ ઊભું નથી થતું તોય બોતું મારું, હા વાતા બોતું છે, ઊભું ના થાય. ઊભી થાય, ઊભી થઈ જા, તારો વારો હે, તું લાઈનમાં ત્રીજા નંબરમાં આવી ગઈ છે. ચાલો બે બાજુ તારો ત્રીજો નંબર હોય, ઊભી થઈ જાય. તારે પાણી પીવું હોય ના પીવું હોય કઈ નહીં, મારે વાહિંદા કરવા. બપોર પછી અમારે નેદવા ન થવાનું. હવે એની જો અમે અહીંથી હતી વાહ સુધી નેદ લીધું, થાંભલાને આ બાજુ બેચ કરેલા રહ્યા. ઓલો જોવા બેઠા ત્યાં એક ઢગલો ખડ ન હે ને એ ભરવા આવ્યા. હું એક આગળ કર્યો તો એ ભરી જા. કેમ કે હે ને પછી મહેમાન આવી ગયા, એને બીન આવ્યા હે તે સા પીવાને આવ્યા હતા. પછી બધા આમ બેઠા હતા. તે હવે આમ કે તો ખડનું કરી લઈ. હજી એક ભારી જો કે મારે વાઢવી જો હે, એક હવાર હાટું ને એક અટાણ હાટું.
જો અહીં ઢેગલો પડ્યો છે મારે. અમે અહીં સુધીની વરામણ કરી છે બે જણાએ. મોટું મોટું લઈ લેવાનું. વાગ્યા હે આજના સાડા પાંચ, પાંચ ને ત્રેવીસ થઈ છે, સાડા પાંચ નથી થયા, પણ વરસાદ થઈ ગયો હે આજ ચાલુ. સવારનો આજ થોડો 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 તો જો આમ વધારે વરસતો જાય છે, દેખાય અહીંથી અહીંથી જ ખબર પડી જાય કે અહીં જરીક વધારે છે. અમારા એટલો બધો નથી નહીં, એવા સાટા આમ આવે છે. હવે જોઈ લ્યો, મારા મોરલા બેસી ગયા બધાય. એક ઊભી હો પણ ઈ ના બેહે, એને દોહી પછી બેસે તા હું નહીં બેહે, દોઈ લઉં ને પછી બેસી જાય. આ બાકી બે પાડા બેસી ગયા, આ ચાર બેસી ગયા, આમાં ભીલડું થઈ ગયું છે. અને વરસાદ ચાલુ, મારે માલ દો અંટાણે બસ અટાણું થાતું આવે હે. ખળ વાઢ લીધું હે, લઈ આવી સહી, એવું બધું હાલે હે કામકાજમાં. તો આજ બીજું કઈ નવીન હતું નહીં, નેદવા વેરગાતા તે બસ નેદાણું. બપોર પછી મહેમાન ને માણસને કામ ને લુગડા ધોવાનો ખટકો થઈ ગયો તો અમારા ગામમાં તો નાવા ગયા હતા, એટલે એના લુગડા પછી ધોયા ને બધું થઈ ગયું હતું કામ બપોર પછીનું જાજુ. એટલે બપોર પછી મેળ ન થયો, પણ બપોરમાં ગયા હતા તે થાંભલે પૂગવા પૂગવા હઈ એક ક્યારા બે ક્યારા ઓલ બાજુ હઈ એટલું નેદું હે. એવડી વરામણ કઈ જો ને કા થાંભલા હું નહીં.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।